બહુ ઓછા લોકોને ખબર હશે કે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કવિતાઓ પણ લખી છે. એમની કવિતાઓમાંથી એક મને ગમતી કવિતા અહીં પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે પૃથ્વી આ રમ્ય છે. આ કવિતાને કવિતાઓના બંધારણ, ધારા ધોરણો કે લાક્ષણિકતા કે મર્યાદાઓના ચાકડે ન ચડાવતા કે ત્રાજવે ન તોલતા આ કવિતાને માત્ર એની અંદર રહેલા ભાવ સંવેદનને માણશો તો કવિતાની અંદર પ્રગટ થતી વસુધૈવ કુટુંબકમની કે ઉમાશંકર જોશીએ કહ્યું તેમ વ્યક્તિ મટી બનું વિશ્વ માનવી જેવી વૈશ્વિક ભાવના સમજમાં આવશે. તો પ્રસ્તુત છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કવિતા પૃથ્વી આ રમ્ય છે. પૃથ્વી આ રમ્ય છે, આંખ આ ધન્ય છે. પૃથ્વી આ રમ્ય છે, આંખ આ ધન્ય છે. લીલાછમ ઘાસ પર તડકો ઢોળાય અહીં, તડકાને કેમે કરી ઝાલ્યો ઝલાય નહીં. લીલાછમ ઘાસ પર તડકો ઢોળાય અહીં, તડકાને કેમે કરી ઝાલ્યો ઝલાય નહીં. વ્યોમ તો ભવ્ય છે ને પૃથ્વી આ રમ્ય છે. વ્યોમ તો ભવ્ય છે ને પૃથ્વી આ રમ્ય છે. આભમાં મેઘ ધનુષ મોહરતું ફોરતું, હવામાં રંગના વર્તુળો દોરતું. આભમાં મેઘધનુષ મોહરતું ફોરતું, હવામાં રંગના વર્તુળો દોરતું. કિયા ભવનું પુણ્ય છે, જિંદગી ધન્ય છે, ધન્ય છે. કિયા ભવનું પુણ્ય છે, જિંદગી ધન્ય છે, ધન્ય છે. સમુદ્ર આ ઉછળે સાવ ઊંચે આભમાં, કોણ જાણે શું ભર્યું છે વાદળોના ગાભમાં. સમુદ્ર આ ઉછળે સાવ ઊંચે આભમાં, કોણ જાણે શું ભર્યું છે વાદળોના ગાભમાં. સભર આ શૂન્ય છે, પૃથ્વી આ રમ્ય છે. સભર આ શૂન્ય છે, પૃથ્વી આ રમ્ય છે. માનવીના મેળા સાથે મેળ આ મળતો રહ્યો ને અન્યના સંગાથમાં હું મને કળતો રહ્યો. માનવીના મેળા સાથે મેળ આ મળતો રહ્યો ને અન્યના સંગાથમાં હું મને કળતો રહ્યો. આ બધું અનન્ય છે, ધન્ય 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 છે. પૃથ્વી મારી રમ્ય છે, પૃથ્વી મારી રમ્ય છે. આભાર આપ સૌનો. જય જય ગરવી ગુજરાત.